સુરતના અમરોલી કોસાળ આવાસમાં શાકભાજી અને ફ્રૂટના ધંધાના ઝઘડાની અદાવતમાં ચાર પિતા પુત્રએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો બાજુની બિલ્ડિંગમાં રહેતા ત્રણ પિતા પુત્ર પર હુમલો કર્યો હતો જેથી પિસ્તાલીસ વર્ષીય પિતાનું ગંભીર ઈજાના કારણે મોત નીપજ્યું હતું ઘટનાને પગલે અમરોલી પોલીસે હત્યારાની શોધખોળ હાથ ધરી છે અમરોલી કોસાળ આવાસમાં રહેતા સની અતુલ સોલંકી રાબેતા મુજબ છ વાગે પત્ની સુમન સાથે શાકભાજી અને ફ્રૂટનો ધંધો કરવા ટેમ્પો લઈ મોટા વરાચાના રામચોક ખાતે ગયા હતા રહેણાંક આવાસની બાજુમાં અલ્પેશ ભૂપત ઓગણિયા અને તેના પિતા ભૂપત ગગજી ઓગણિયા પણ શાકભાજીનો ધંધો કરે છે આ પિતા પુત્રએ સની અને તેની પત્ની સુમનને ધંધો કરવા આવવાની ના પાડવાની સાથે આવશો તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી સાથે જ ઝઘડો પણ કર્યો હતો ઝઘડો થયા બાદ પતિ પત્ની ત્યાંથી ટેમ્પો લઈ અન્ય ઠેકાણે ધંધો કરી રાત્રે ઘરે ગયા હતા રાત્રે સાડા દસ વાગ્યાના અરસામાં સની તેના પિતા અતુલ માતા ગીતાબેન નાનો ભાઈ મહેશ અને તેની પત્ની આરતી જમવા બેઠા હતા શનિની પત્ની સુમનબેન ઘરનો દરવાજો બંધ કરી રહી હતી આ દરમિયાન અલ્પેશ તેના પિતા ભુપત અને નાના ભાઈ અનિલ તથા દડુ તલવાર અને છપ્પુ સાથે આવતા જોઈ ચોંકી ગઈ હતી આ મામલે સુમનબેને તરત જ ઘરના સભ્યોને જાણ કરી હતી જેથી તમામ ઘરની અંદર જ આવી જઈ હુમલો કર્યો હતો જેમાં પિતાને પેટના ભાગે તીક્ષ્ણ હથિયાર વાગતા આંતરડું બહાર આવી ગયું હતું જેથી તેનું મોત નિપજ્યું હતું જ્યારે એક ભાઈને પેટમાં અને બીજાને કાન પાસે હથિયાર વાગતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે સમગ્ર મામલે અમરોલી પોલીસ પોલીસે હાલ ગુનો નોંધી હત્યારાઓની શોધખોળ હાથ ધરી છે સને મારું નામ છે દેવી પૂજક આરો અમરોલી આવાસ એચ 4 306 એમ 20 નંબર ફ્રૂટ માટે એ કે રોડ એનો એ રોડ માથે ખોપ જમાવતો હતો ક્યાંય કોઈને વેચવાનું નહી રામચોક આપણે સુદામા ચોક ની આગળ વીઆઈપી સર્કલ ની આગળ રામચોક આવે અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક ઉપજભાઈ એ કહેતો હતો કે તારે મારી નાખો તારા તાટિયા ભાંગી નાખવા છે એવું મને રોજ ધમકી દેતો તો એક દિવસે એને કરીને બતાવ્યું મારા પપ્પાને મારી નાખા મને મને બી છરી માર લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ ભૂપતભાઈના છોકરાએ અને મારા ભાઈ મહેશને બી છરી માર લીધી બે હાફ મર્ડરને એક મર્ડર કર્યું છે મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યાનું કીધેલું એટલે સાડા દસ વાગ્યે આ બનાવ બનેલો છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત